છો Zee 24 Kalak, હું જનક. પરશોત્તમ રૂપાલા સામે હજુ પણ ભારે વિરોધ છે. વિવાદિત ટિપ્પણી મામલે Wadhwanના Rajveerનું નિવેદન સામે આવ્યું છે. Wadhwanના Rajveerએ રૂપાલાના નિવેદનને વખોડ્યું છે. Parshottam Rupalaની Ticket રદ થવી જોઈએ. ટિકિટ રદ નહીં થાય તો Rajvi પરિવાર મેદાનમાં આવશે, આ પ્રકારની વાત પણ કરાઈ છે.
ગઈકાલે પણ જોઈએ તો ક્ષત્રિય સમાજ દ્વારા જે કહી શકાય કે બહુ મોટો આયોજન કરીને મોટી સંખ્યામાં લોકો ભેગા પણ થયા હતા અને વિરોધ પણ યથાવત હતો. ત્યારે આપણે વાત કરી કે હાલ જે વઢવાણ સ્ટેટ છે, જે વઢવાણ સ્ટેટ પણ હજી જે સ્ટેટના મામલાના હિસાબે જ આ બધો જે વાતાવરણનું આખું ડોળાણું છે એ બધા સ્ટેટનું જે બોલ્યા હતા એના કારણે ત્યારે આપણી સાથે શું વઢવાણ સ્ટેટ છે એમની પાસે જ કહીએ છીએ કે આપણે આવનારા દિવસોની અંદર શું આયોજન કરી રહ્યા છે.
નમસ્તે. પહેલાં તો જે પુરુષોત્તમ રૂપાલાએ જે વાત કરી અને અમારું જે ક્ષત્રિય સમાજે જે વાત મૂકી છે ભાજપ પાસે કે એની ટિકિટ રદ થવી જોઈએ, એમાં જ અમારી સહમતિ છે અને અમારી એ જ માંગ છે, જે અમારી ક્ષત્રિય સમાજની માંગ છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ. એમને જે કીધું એ ક્ષત્રિય સમાજને માતાઓનું ઇન્સલ્ટ છે અને એ એમને કહેવાની જરૂર જ નહોતી, એટલે એમની ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે.
આવડા આટલા મોટા આયોજન થઈ ગયા, આટલા આટલા દિવસો થઈ ગયા, તેમ પણ જે કોઈ જાતનો નિર્ણય લેવાતો હોય, આજે પણ એવી વાત હતી કે જ્યારે કે ભાઈ બદલાવવામાં આવે છે તો એને એનો એવો જવાબ આવવામાં આવ્યો કે ભાઈ આ તો 1 એપ્રિલ છે કે કોઈ અમને આ રીતે બોલાવવામાં નથી આવ્યા, મામલો જે તે સ્થિતિમાં છે, તો આવનારા દિવસોમાં આપણે શું કરશું?
અત્યારે તો ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે અને એ જો કન્ફર્મ થઈ જાય ભાજપ સરકારથી કે નથી થવાનું, પછી જે સમાજના અમારા આગેવાનો છે એ નિર્ણય લેશે આગળ શું અમારે કરવાની જરૂર છે.
તો એવું કહી શકીએ કે આવનારા દિવસોમાં બીજા જે અન્ય આજુબાજુના જે બધા આપણા Rajvi પરિવારો છે એ બધા ભેગા થઈ અને કોઈ આની અંદર બીજો નિર્ણય લેવા, હવે Rajvi પરિવાર પણ બહાર આવશે.
હા, બરોબર. Rajvi પરિવાર બધાની સહમતિ ક્ષત્રિય સમાજ સાથે જ છે. એમની લાગણી એ જ છે કે એમની ટિકિટ રદ થાય. મેં ઘણા બધા હારે વાત કરી છે, પબ્લિકલી બહાર નથી આવ્યા, પણ આગળ સમયમાં જો આ નહીં થવામાં આવે તો બધાએ આગળ આગળ આવીને વાત કરશે અને પબ્લિકલી બધાને ઇન્ટરવ્યૂ આપશે. એ તો બધાની વાત થઈ છે.
ચોક્કસ આપણે જે વાત કરી ઠાકોર સાહેબ સાથે, આમ આવનારા દિવસોમાં Rajvi પરિવારો પણ ખુલીને બહાર આવશે અને એનો વિરોધ પણ કરશે. મયુર સંધિ, Zee 24 Kalak, Surendranagar.